તો મિત્રો, આપણી ગાડી જુઓ, ઉપર જતા હતા અને ચડકતી નહીં પાછી. તો જય માતાજી મિત્રો, સ્વાગત છે નવા વ્લોગમાં. તો મિત્રો, આજનો વ્લોગ આપણે કઈ રેસીપી ઉપર નથી, આપણે પુષ્પા થ્રી શૂટિંગ કરવા જવાનું છે. એટલે કોઈ પુષ્પા થ્રી પિક્ચર નહીં, ત્રીજો ભાગ એનો. તો હું જેઠાલાલ બે જણા ગાડીમાં પાછળ, આપણે ટીમ આગળ નીકળી હે, તમે જોઈ શકો છો. હજુ નવ વાગવા આવ્યા તો ધુમ્મસ તો ચાલુ જ છે. તો વ્લોગ જોતા રહેજો, આગળ બધાની મુલાકાત કરાવીએ આપણે. અને બાર લોકેશન ઉપર જવાનું હોય, લોકેશન નક્કી કર્યું એ લોકેશન ઉપર જવાનું હોય, તો તમને શૂટિંગના દરેક કટ બતાવશું અને વ્લોગમાં જેટલું શક્ય છે એટલું બતાવશું. તો વ્લોગ પહેલેથી લઈને છેલ્લે સુધી જોતા રહેજો. તો મિત્રો, આપણે એ ગાડી અહીંયા મૂકી દીધી, અમારા ફુવાની હતી. આપણા આ ગાડીમાં જવાનું હતું. જો આપણા માણસો બધા સામાન બધું તૈયાર કરી રહ્યા છે પુષ્પારાજના.
જય માતાજી મિત્રો.
પુષ્પાના હથિયારો બતાવીએ. આ બાજુ આવો ખાલી. આ સીટની નીચે નજર મારો, બધી કુહાડી કુહાડી ને ધારીએ ને બારીએ ને
હા, આઈ રહ્યું, આઈ રહ્યું, આઈ રહ્યું.
આવી રહ્યું.
તો મિત્રો, જો અમારા ડ્રાઈવર, આ જો, આ જુઓ ખાલી પુષ્પાનો જમણો હાથ છે.
ગુંડો તૈયાર થઈ ગયો. એ બરોબર છે, એ બેગ બરોબર.
તો મિત્રો, આપણે હવે નીકળી ગયા હા લોકેશન ઉપર જવા માટે. અને જેમ પેલા પુષ્પા બધા મજૂરી હેડી, એમ અત્યારથી જો અમે બધા મજૂરના ગોળ બેહીને હેડ્યા હા. હાલ તો લોકેશન ઉપર જઈએ હો, ત્યાં જઈને સ્ટોરી ચાલુ કરશું, લોકેશન જોઈશું. તો વ્લોગ તમે જોતા રહેજો મિત્રો.
લુણવા ગોમ આય, લુણવા ગોમ. અમારા બચ્ચનભાઈ ગાડી ચલાવી રહ્યા છે, જોઈ લે. અને મિત્રો, જઈએ છીએ પહાડનું લોકેશન લેવા માટે, જ્યાં આગળ પહાડ હોય, પછી ઝાડી હોય, એવી જગ્યાનું લોકેશન લેવાનું હોય. અમે ઇકોમાં આજ દિવસ સુધી હમી સીટ જોઈએ છે અને અમારી ઇકોમાં ઊંધી સીટ મારેલી છે, જોઈ લો. બધા માણસો ઊંધા બેઠા છે, જો જો આ પુષ્પા રાજ હોય કણ ફરે છે હજી. ગોવિંદજી, આ લીલોજી અને હમે બીજી ટીમ. મિત્રો, આગળ આવે છે ખેરાલુ ચોકડી. જોઈ લો. આ મેન ચોકડી, ઓય જવાનું આપણે.
તો મિત્રો, તમે જુઓ, આપણે લોકેશન ઉપર પહોંચી ગયા. હા, થોડું જ દૂર હવે. અને આ બાજુ પાણી જુઓ તમે, જેટલું ફૂલ પાણી આવે. હા, તો હવે અહીંથી થોડા માણસો આવવાના છે, આપણો જે શૂટિંગમાં લેવાના છે, પુષ્પાના ગુંડા બનાવવાના છે, એ માણસો આવી. જો ધીરે ધીરે આપણા મિત્રો આવી, એમને લઈ અને પછી શૂટિંગના લોકેશન ઉપર આપણે જઈએ. આ બાજુ ચંપુલાલ આવી ગયા છે. ચંપુલાલ, તરવું હોય ને તો પડો અંદર.
પોતે હાથ ના આવીએ એવું કરો.
જો તરતા આવડે તરી જાઓ, નકર મરી જાઓ. શું મજામાં? તો મિત્રો, બ્લોગ જોતા રહેજો. હું અમે નહીં જેઠાલાલ નું હેડ તો તાકાત હોય તો
એટલે પણ બટકે જાય લોચા પડે.
ના. એક વખત સીન હતું ને આપડે
પેલી નેરમાં, પેલી નેરમાં
તે બા પેલા કે હું પડે પડે અને પછી પછી કે પછી કે હું ના પડું. તો મિત્રો, સામે જઈએ આપડે જો કટ લેવાનું લોકેશન જોવા માટે. તો મિત્રો, આપણે એ બાજુથી અહીંયા આવી ગયા. હા, લોકેશન જોવા. જેઠાલાલ એમ કહેતા કે આપણે તો અહીં ને ચંદનના લાકડા નાખીએ અને ભાઈ આવીને હલાઈ રહે, પણ ઓય એવું ના સીન થાય.
કરીએ.
એ તો પુષ્પા વનમાં હતું અને આ જો પાણી જ જતું જ રહે. મારે તો પુલ પુલનો કટ લેવાનો વિચાર હતો. પુલનો સપના કટ આપણે લઈએ.
તો ઉભું રહેવું હોત નહીં યાર.
હા, આ તો પુલ જ નહીં, એટલે એવું લાગતું કે પુલ. હા, ઓમ બંધ પુલ જેવું હોય ને તો વધારે સારું લાગે. તો મિત્રો, લોકેશન જોઈએ હજુ, કારણ કે જંગલમાં તો આખો વિડીયો શૂટ થાય નહીં, અલગ અલગ કટ લેવાના હોય એટલે બધું વિચારવું પડે અને બહુ મહેનત પોકા. તો મિત્રો, આપણે સવાર વહેલા ઉઠીને નીકળી ગયા હતા, તોય હોય આવતા સાડા દસ થઈ ગયા. જો ખાલી પાણીની સ્પીડ જુઓ તમે. તો મિત્રો, આપણે હવે ત્યાં લોકેશન જોયું, બરાબર હતું નહીં, એટલે હવે નીકળી ગયા. હા, જુઓ, પાછા ગુંડા ભરાઈ ગયા એમને.
પુષ્પા ભાવ
ઝુકેગા નહીં, ઝુકેગા. તો મિત્રો, લાલબાને આગળ જઈ, પેલા મિત્ર હતા એમની સાથે અમે બધા પાછળ લોકેશન ઉપર જઈ રહ્યા. અને હવે જુઓ, તમને બતાવી દઉં ડુંગરા. કહેવત છે કે ડુંગરા છેટાઈ જ રડિયમણા લાગે, નજીક જઈને જોઈએ પથરા જ હોય.
તો પથરા જ હોય.
અને કહેવત સાચી, આપણે જઈને જોઈશું ને તો પથરા જ હશે.
જવા દો ડ્રાઈવર ભાઈ, એરિયા જવા દો નીકળ, ચીડે ને ચીડે જવા દો.
ડ્રાઈવર ગભરાવા નહીં, પંચર નહીં પડે.
ને આ તો પુષ્પા ભાવ નું જંગલ હ.
પંચર પડશે તો પુષ્પા વાળા આદમી ને બધા ગભા કરી લે ગાડી આગળ.
તો મિત્રો જુઓ, આ બાજુ હવે ગાડી ચડતી નહીં, ઢાળ આબા મંડ્યા.
એટલે બચ્ચે ગાડી બંધ ના થઈ જાય ને કા જાહુ રડી હોય.
જવા દો, જવા દો.
એલા બચ્ચે પાછળ પેલા આવ્યું વાળા.
હું જો આ જો, હું નતો કહેતો પથરા જ છી, શીખ નહીં પથરા.
પહાડ પર ગાડી ચડે જોરદાર.
આ જો ખાલી ટન મારીએ જુઓ.
એ બચ્ચે નો ના.
એ હે ચટગુણમાં બેઠા એવું લાગે.
લે બચ્ચે ગાડી જોજે, રેસ કમ ના થાય.
बीस साल का तजुर्बा इस भाई को ગાડી से ચલાવવા માટેનો.
રેસ પડતી નહીં થાય. એ નેચે બેટા, પેલા નેચે નેચે.
આ જો, આ નેચ જો, નેચ જો, નેચ.
ગાડી તો જી લે હો.
અને હજુ હું શું કીધું, વાલવો હેડાડે જ જઈ.
વાલવો તો આ તો ઈકો નહીં ભાઈ.
વાત સાચી છે.
ઝુકેગા નહીં ડ્રાઈવર, એમાં તો ઝુકેગા નહીં.
અને આવી ગાડીમાં બેહવું હોય તો આમ કાઠી સાથી કરીને બેહવું પડે.
પુષ્પા કી ગાડી હે.
આ જો ઢાળ આય જ જઈ. આ લે આવી નહીં ચડતી.
ના હું ચલા કરે ઉતાર દે ખાલી, ઉતાર દે, બ્રેક રાખજે, બ્રેક રાખજે, ખેંચી નાખો એવું.
જલ્દી જવું, હું બહાર જઈને શૂટિંગ કરું જલ્દી. તાજકાલી ગાડી ગાડી ફસાઈ ગઈ મિત્રો.
આ ડ્રાઈવર ડ્રાઈવર ખતરનાક છે ભાઈ.
જુઓ ખાલી, ચાલુ જ છે, ચાલુ જ છે,
ચાલુ કર, આ બાજુ લાય ખાલી. તો આ ગાડી ફસાઈ ગઈ જો, પુષ્પા ભાવ ઝૂકી ગયા આગળ.
ઝુક્યા નહીં મિત્રો. આ સીન બતાવવા માટે તરત ઉતરે.
તો તો એમ જ કે બધાને દાટો તમને બરોબર ગાડી રડી
જો બધા બીવાઈ હો, બધા બીવાઈ આયરા તરત બીવામ તો તરત બહુ કાઠા, બહુ કાઠા આપણા માણસો. તો મિત્રો હજી ખાલી લોકેશન જોવા જઈએ, કદાચ નીચેના કટ નક્કી થાય તો પાછું ન્યાચું નહીં આવવું પડે.
ગાડીનો પેલી ગાડી ધરાવ.
બદલાણા જેઠાલાલ આવી.
ના ના
જો હેડો ભાઈ, મારા ધક્કો એટલે રડા. જેઠાલાલ બેઠા ડ્રાઇવિંગમાં જુઓ મિત્રો, અને આ ચીડે જુઓ ડ્રાઈવર સી જેઠાલાલ. મિત્રો જુઓ, રિયલ પુષ્પા, પુષ્પા ઝુકેગા નહીં.
હેલો, ચાલો ગાય ગા જતી એ ગાડી બહાર.
હા મિત્રો, આપણા માણસો હેડી એ જુઓ તમે, હજુ લોકેશન ઉપર આવતા આવતા સાચી રહી, જોણે ગબ્બર ચડતા હોય ને એવું લાગે.
પેલો કેટલો ઉતારા કરાવે લે હજુ તો. અંબાજી જેવું થયું.
એ બીજી આવી જો
બીજી ગાડી આવી.
આપડી છે.
તો મિત્રો આપણા માટે જ આયા હી. હા હા મજામાં. એ બધા ગુંડા બનાવવાના. હાલ તો ગાડી લઈને જો, હું અમે બેઠા જ નહીં ભાઈ. તો મિત્રો એક વખત લોકેશન જોઈ લ્યો ખાલી. જો હવે બધા માણસો ભેગા થઈ. એ જો તમને બહુ નેચું જો. બસ હવે સ્ટોરી ડિસ્કસ કરી અને શૂટિંગ ચાલુ કરીએ. પાડી વિલન બહાર પાડ્યો તો આ ભાઈ કહેવા આવ્યો તો કે પુષ્પા આપણા જંગલમાં લાકડા કાપવા આવ્યો. એટલે મંગલ સિંહમાં એવું હતું કે એનું પેલું જે સિન્ડિકેટનું મેમ્બર હોય એનું પદ છીનવી લે અને પુષ્પા મેન થઈ જાય. એટલે મંગલસિંહનું હીરું કાઠું પડતું હોય. એટલે પેલા અમારો અને મંગલસિંહનું કટલે એ બોલ્યો ને ગુંડા હંગાત કે પૂરવા નાઈ દીધું, ચાલુ આયરો ભાગ મારા થા. હું વાટ જોઈને ઉભો રહ્યો હોય બાઇક લઈ, પેલો કે નેચર રહ્યું ને લોકેશન કે જોયું તું કે આપણે ત્રણ જણા જઈએ આ બાઈકો લઈને. ઈકરણ ઈથી ચાલુ કરીએ એટલે આરે મંગલસિંહનું આના સપના કટ લેવાનો પેલા કે પૈસા આલેલા હોય કે હું પુષ્પાને કે સાફ કરી દે કે અને ફસાઈ નાખે કેસમાં. પણ એ નથુરામે કામયાબ થયો નહીં, પુષ્પા કોઈ ગોઠતો નહીં. એટલે હવે આ મંગલસિંહનું આને થોડો ધમકાવે અને હવે પેલા સીન લઈએ. નહીં પુષ્પા આ પેલો પોલીસ વાળો બગડા ને પેલા પુલ ઉપર મારી નાખે એક આધાન પુષ્પાના મોણાને. હીરો હીરો સીન લેવું આપણે. હવે એ ટાઈપ સ્ટોરી લાઈન હેડવાનું. મંગલસિંહનું ના બેની દુશ્મની લેવાની અને હારે વાનો બોલે એટલે પોલીસ વાળો થોડો કડક થાય. તો પુષ્પાના મોણા જતા હોય કે નહીં એમાં એક આધાન મારી નાખવાનો એટલે આખું સિન્ડિકેટ ભેગું થાય. અને
ભૂલે ભૂલે થાય રે.
આમ તો હો મંગલસિંહનું નાયરો પહેરાવાનો.
લે પહેરો.
મંગલસિંહનું પહેરજી પહેર્યો આયરો પહેરજી તો એટલે નહીં થાય. તો મિત્રો આ બાજુ જો બધા
ભલ્યા હતા.
પણ તું પેલા કરી દીધું પછી બગડશે.
કપડા પહેરી રહ્યા ને પુષ્પાના ગુંડા પેલી બાજુ બેઠા.
એટલે પેલું લાલ હતું.
તું ભાઈ તૈયાર થઈ ગયો?
Ready ready.
તો તૈયાર થઈને મળીએ.
તો મિત્રો, આ બાજુ શૂટિંગ કરવા આવ્યા છીએ. તો આ બાજુ જુઓ, પેલો સદેવો બોર ખાયા વાઠા વાઠા.
આ કોટા વગાડી દેજો, મારે તો લોહી આવી.
હાય.
જો બોયડીઓ પાડશી તો બોર ખાવા પી જાય યાર.
અલ્યા લોહી આવી લે, બોર ખાનારા ખાઈ ગયા.
એ પુષ્પાના માણસો તો મોમ રખડી.
અને બા.
પુષ્પા ભાઈ નાસ્તો કરાયો નહીં ખોલ્યા, નાસ્તો કરાયો આયા તે આવ બોર ખાવા વળગ્યા. તો મિત્રો આપણા દરેક માણસો તૈયાર થઈ ગયા છે. તો હવે વાયથી બાહુ જે સ્ટાર્ટિંગ ના કઠી એ નેચર લેવા જવાનું હોય તો બધા માણસો જ નહીં આવી, કારણ કે આપણે જેટલું અધ્ધર ચડ્યા એટલું ને એટલું નેચર જવાનું. તો મારા મંગલસિંહનું ના કઠી તો એના માણસો અને કેમેરામેન આપણે નેચર જાહું. તો આ બાજુ બતાવો, આ બાઇક છે, એક બાઇક ઉપર અમે એટલા જણા જવાનું છે, બરાબર. પછી પુષ્પાનો કટ જે હી એ આપણે વચ્ચે ચાલુ કરશું, આગળ જઈને લાકડા કાપશું.
હાલો મંગલસિંહ ભાઈ, ચાલુ કરો ભાઈ.
એટલે પણ મંગલસિંહ નું ચો તલાવ તો ફાવશે.
લે તાણી બ્લોગ જોતા રહેજો મિત્રો. અગિયાર વાગવા આવ્યા, શૂટિંગ ચાલુ કર્યું.
તો મિત્રો વગર બ્રેકે રડતા રડતા ભોય હેડીએ, તમે જુઓ
હવે તો આગળ બતાવો, બ્રેક જ આવતી નહીં.
બ્રેક જ આવતી રહી. મિત્રો જુઓ મિત્રો.
ખરેખર ફોન રહેતો નહીં, જોજો કેટલો ટાળા. તો હજુ તો વનથી ને વનથી બીજું નેચે જવાનું હે. અને ભોલુભાઈ આપણો બાઈક લઈને આવે. એ મને મારે પૈસા આલ્યા હોય ને બેગ ભરીને આલતું હોય ને એ પૈસા એ પૈસા જે રે ને એ રહ્યા થોડા બતાવે ને કે લે આ બેગ ભરીને પૈસા.
તો મિત્રો હવે કટ ચાલુ કરી દઈએ છે, તો અમારા લોગની અંદર જોડાયેલા રહેજો, તમને જોવાની બહુ મજા આવશે.
પેલું પુષ્પાની જે તું ઉપાડી આલી ને મને એ આલવાનું મને નોમ લઈને નથુરામ કરી. લે હાલો આવી જાઓ ભાઈ ગુંડાભાઈ.
બે લાખી આલ, બે લાખી આલ.
ઓવા, અને મેં કોમ કર્યું નહીં તમારું, બરાબર? આ તો આપણા સપનાનો કટ, મારે પૈસા આલ્યા હોય નહીં. અને હવે જે આપણે કટ લેવું ને હાલ ત્રીજા ભાગનું શૂટિંગ થાય પહેલા આવે ને એ રીત તમે રીસે બળેલા. આ મારે પૈસા આલ્યા આલ્યા હતા ને મેં પુષ્પાન કોઈ કરી જ નહીં, જેલના ભેગો કર્યો નહીં અને છૂટી જાય ને એ મન ફાવે એમ કરે ને તમારા રસ્તાનો કોટો સ સન સ એ સપનું આમ વિચારવા આમ કરે, બરાબર?
તો મિત્રો એક કટ પટ્યો અને બીજો કટ લેવા માટે હવે જઈએ છે, તો અમારો લોગ કન્ટિન્યુ કરજો, જોવાની તમને બહુ મજા આવશે.
એટલે આર્યું સપનું પડશે એટલે પછી તારે એર્યું પૂરું થાય ને સપનું ખુલે ને એટલે તારે કહેવાનું. ઉસ દિન તો બહુ ડાયલોગો માર રહા હતા કે મહિના કે અંદર અંદર કર દૂંગા ના તે બધું એવી રીતના જે વાત નક્કી કરી એવી વાતો કહેવાની, બરાબર?
તો મિત્રો વગર બ્રેકે બાઇક રડા જુઓ.
બસ.
વગર બ્રેકે બાઈક લડાવશે.
તો મિત્રો બીજો કટ હવે ચાલુ કરવાનો, તો તમે લોગ કન્ટિન્યુ કરજો.
મારું શું હજી છૂટી જાય તો જાય કોઈ ક્ષેત્રમાં દાંતો બાતો નહીં ધોન રાખવું પડે. એ મારા બાલ બીજના ઘણી લાજ રાખજે મારા લાજ.
યહાં પે કુછ મિલા હે હમકો. તો વળી આપણા હાથમાં વ્લોગનો કેમેરો આવ્યો ને તો મિત્રો જો આપણા માણસો તો જઈ અને હોમ તો પેલું નેચું દેખાય, તમને ઝૂમ કરીને બતાવી દઉં. જુઓ એ પેલો રસ્તો દેખાય નેચે, ઈકણ ઈવાના કટ લેવાના હે એટલે હીરા ઈકણ જઈ હાલ તો આમ ફરીને નેચે ઉતરીને જાય. તો મિત્રો ખરેખર બહુ મહેનત પોકા હતો. આપણી આ મહેનત માટે લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરી દેજો આપણી ચેનલ. હીરા આવી પછી મારા કટ ચાલુ થાય. હું બને હું નથુલાલજી. તો મિત્રો જો આપણા માણસો ગયા પહોંચવામાં લગભગ પંદર થી વીસ મિનિટ લાગી ગઈ અને હજુ સુધી પેલા રસ્તે પહોંચ્યા નહીં.
મિત્રો શૂટિંગનો કટ લેવા ગયા હતા, એક કલાક કરીને આયા અહીં.
તો મિત્રો ગુંડાના નથુલાલજીના કટ આવી ગયા. હવે આપણે પુષ્પા ભાવના કટ લેવું તો અહીંથી હવે ગાડી લઈને આગળ જવાનું. આ બાજુ ચા મુકાય, તમે જુઓ ને, હજી આપણા જે મંગલસિંહ નું ગોવિંદજી બન્યા એ તો બધા હેડતા આવી છે.
ચા નહીં હો ભાઈ, કોફી. હા,
હા, તો કોફી મુકાય. તો હવે આ
મારા મિત્ર આ કોફી નો સામાન લઈને આયા.
કોફી ને પી આ બધા મિત્રો આયા છે, આપડે સપોર્ટ કરી રહ્યા છે. તો મિત્રો અહીંથી કોફી પી અને પછી આપણે પુષ્પાના કટ ચાલુ કરીએ, તો બ્લોગ જોતા રહેજો.
પેલો બાટલા પાણી.
તો મિત્રો સાડા બાર થયા છે ને હવે પુષ્પાભાઈ કાચ ઉતારો. પુષ્પાભાઈ નું શૂટિંગ ચાલુ થયું હજુ. પેલી બાજુ કેમેરામેન છે આપડે. અલ્યા પુષ્પા ભાઉ ફસાઈ ગયા વાનમાં, કોમ ખુલે.
અલ્યા સીટ વચ્ચે આવે યાર.
આ આ વચ્ચે કર લે, આ જોશે.
લ્યો તો હવે લ્યો જવા દેવાનો ભાઈ ગોટિયા ભાઉ. તો મિત્રો પુષ્પા ભાઉ ને હેડ્યા હી ભાઈ, કટ લઈને આવજો. અને લોગ તો આપણે નહીં કરી શકીએ મિત્રો, કારણ કે આ ફોન હવે આપણે ચાર્જિંગમાં મૂકશું. લ્યો કેમેરામેન હાલ ઉભા રહો ભાઈ, તમારા માણસો બેઠા નહીં. પુષ્પાનો ખાસ માણસ
મજદૂર.
એ મજદૂર કા હાથ કાતિયા. તો આપણે જો જો અમુક ગુંડા તૈયાર થઈ. એ ડા કાકા તમે જો પેલા નંગા. તો મિત્રો આપણે અહીં ચાર્જિંગ મેલ દેવું. ચાર્જિંગ પતી ગયું આ ફોનનું. જો આઈફોન ને પિન. હા તો મજરી આવી ગઈ ને, અહીંયા તો ચોય ઘર હ નહીં. તો મિત્રો અઢી વાગ્યા હી અને જુઓ હવે આપણો સિન્ડિકેટ ની મીટિંગ ભરવાની હ, એટલે આપણા માણસો ગુંડામાં હી હવે ધોતિયા વાળા થઈ. હમ
તો મિત્રો વાગવામાં કેટલા વાગી ગયા? અઢી વાગી ગયા. હજુ સુધી ખાધું નહીં, બધું લાયેલું પડ્યું છે, પણ આ શૂટિંગ પૂરું કરી અને પછી બધા નાસ્તો કરીએ.
તો એટલે તમે ચો મેમ્બર બનો. હા
તારે તો આવવાનું જ થઈ ગયું પાછું.
ઓ પેલા મંગલસિંહ નું માં બાનો. તો મિત્રો જુઓ ખાવાનું ચોક આવી જ તું. આપણા મિત્રો લાયા હતા, ચેનલ નો સંબંધ આપણો.
માર તો લુગડા પડે, માર ઠેલી મત પડે.
જો આ એમને એમ પડ્યું બધું.
નેચે પેલે લઈ લે, સાદર લઈ લે, આ જેકેટ લઈ લે.
આ લીધું બધું એમને એમ પડ્યું, પણ કારણ કે હજી વિડીયો પટે નહીં એટલે ખાવાનું એ શું ઉતરે.
ના ઉતરો.
હમ બી આમાં લીધે બીજા પૂછ્યા રહી રહેવું પડે ભાઈ, નિયમ સબ સરખા.
શિવાજી અને નાસ્તામાં શું શું લાયા ખબર?
હા
મૂળા, છાસની થેલીઓ, બાજરીના રોટલા, તળેલા મરચા, બધું નાસ્તામાં લાયા.
એ આપણે ખાવું નહીં હવે.
અને અમે ત્રણ વાગે નાસ્તો કરશો.
ના વિડીયો પટાઈ
ખાવા નહીં, નાસ્તો કરવાનો ખાલી ત્રણ વાગે.
પૂરો એક ભાગ કરીને ખાઈએ. ના, તમે ઈમલીમાં જ આવજો. પુષ્પા ભાવ કોઈ કેવું
ઝુકેગા નહીં.
ગમે થાય, ભૂસ્યા रहेंगे મગર ઝુકેગા નહીં. તો મિત્રો, આજ આપણે બહાર આવ્યા એટલે બે ભાગનો ટાર્ગેટ હોય. જો બે ભાગનું શૂટિંગ થાય તો ઠીક, ન કે એક ભાગ ઉપર તો આપણે શૂટિંગ કરવાનું છે. એટલે બ્લોગનો પ્રેમ આપતા રહેજો ને એ વિડીયો પાછળ ખરેખર બહુ મહેનત લાગી છે. તો મિત્રો, વિડીયો આવે આપણા પાંચસો પાટણ ચેનલમાં સાંજે સાત વાગે, તો દરેક જગ્યાએ શેર કરી દેજો, લાઈક કરી દેજો અને વ્લોગમાં આપણે બધું બતાવતા રહીએ જેટલું શક્ય એટલું. ફોન ચાર્જિંગમાં મળ્યો તો હાલ કાઢ્યો, ગાડીમાં ચાર્જિંગ કરાવ્યું હતું, કારણ કે હોય પહાડોમાં તો ચોય ઘર નહીં. હવે મોટો ફોન ચાર્જિંગમાં પાછો મળ્યો અને હું આમથી વ્લોગ કરીએ.
તો મિત્રો, ત્રણ વખત ચડ્યા અને ત્રણ વખત ઉતર્યા એવું થયું હતો. અને તમે કહો છો કે પુષ્પાનો ભાગ ત્રીજો આલો, ત્રીજો આલો. શૂટિંગ કરવામાં એટલો બધો ટાઈમ જાય છે ને કે તમે આ લોક જોજો એટલે તમને ખબર પડી જાય ચેવું ચેવું કાઠું પડે છે.
અને બાબુ પહેરાઈને ખરેખર પગે લપસાઈ જાય.
બહુ થાકી ગયા.
નેટ ચડે તો આપણી ગેંગ આવે. હવે હોય આપણે હે ને સિન્ડિકેટની મીટિંગ ભરશું.
લાલભાવ કેવું તમારે?
હું તો હવે પહેલા આવતો રહ્યો.
જોડે જોડે એક કટમાં આવી જાય.
હા તો એ જ ને,
આમાં તડકો જ નહીં પડતો.
ના,
હવે તડકો આવે
જોઈ લ્યો,
હવે તડકો છે. તમે ના
જોઈ લ્યો. હવે મિત્રો આગળ મીટિંગ ભરી દઈએ, પછી મળીએ.
જ્યાદા આગળ બત
અગરબત્તી મથારી.
ગુજરાતી કેજે લાડી હિન્દી માં વકળાઈ જાય.
ના ના, મત
વધારે અક્કડ ના રાખ, આપણા માટે સારું ના.
જ્યાદા અકળ મત લગા એમ કઈ તો ચાલે.
પુષ્પા વધારે નહીં નહીં
જ્યાદા અકળ મત લગા. પુષ્પા નામ લેજે બાપ.
આમ તો હિન્દી હિન્દી કહી દે, હિન્દી શોર્ટ પડશે.
અકળ એટલે પકડ થાય, આપડે પાક પકડી ના રાખવા, વધારે એમ છોડી મેલો.
હિન્દીમાં કે એટલા વધારે હેલું પડશે.
અપને કો મહેંગી પડશે.
ज्यादा अकड़ मत रख पुष्पा, अपने लिए बहुत महंगी पड़ेगी.
આયો જો કટ ઉપર કટ આવી જાય ચંપુલાલના, તમે જો.
કે ને તું હસી ના જા.
ज्यादा अकड़ मत रख पुष्पा.
अपने लिए अच्छा नहीं है पुष्पा। देख सब लोग बोल रहे हैं, सबकी बात माननी पड़ेगी। मैं अभी नथुलाल को फोन करता हूँ और यहाँ पे बुलाता हूँ।
તો મિત્રો ત્રણ ને દસ થી હા, અને જો આપણા માણસો છેલ્લો કટ હતો પહેલા ભાગનો એ લઈ અને આવી નેચા આવી.
એ ઝૂમ કરજો,
લ્યો કમ્પ્લીટ ઝૂમ.
હાચવી હાચવી ઉતરવું પડે ને તો પગ
અમે સાચવીને ઉતર્યા નેટ ભાઈ,
મિત્રો, પેલા ભાગનું શૂટિંગ પૂરું કરતા કરતા ફેટ પડી ગયા.
ત્રણ વાગી ગયા
કેટલું અધા ચડવાનું, પાછું ભય આવવાનું. હવે જમી અને ચાલુ કરશું.
લગભગ. હે ને બા, જમવાનો જે નાસ્તો આવ્યો ને એમાં જ આપણો ચોથા ભાગનું શૂટિંગ હ. પણ ચાર્જિંગ એક આવી મિત્રો એવી દિક્કત થઈ હે ને, મોટા ફોનમાં ચાર્જિંગ પટી ગયું.
ચાર્જિંગ મળી એટલે નાસ્તો કરી લઈએ. ના હોય તો
પણ એ નાસ્તામાં આપણે પાર્ટી રાખવાની હે ને.
હા, એ વાત સાચી.
એ તો થોડું રાખશું, પછી કંઈક કરશું. હાલો,
મિત્રો અહીંયા આપણે હવે વિરામ લઈએ થોડો અને નાસ્તો કરી લઈએ, પછી વ્લોગમાં મળીએ. તો મિત્રો ત્રણ ને ચાલી થવા આવી અને જો આપણો નાસ્તો સવારનો લાવેલો હતો, હવે કરીએ હો.
એ ટેલિયમ કર દો.
મરચા સાસ, બે સાસ પડી ના બાજુ મરચા હે, આ રોટલા હે સવારના આવેલા, આ મંગલસિંહનું છે બાજુ જો આમ
ડાકા તમે એકન એકમ બેસી જાઓ, બેસી જાઓ એમ કહું.
પુષ્પા બેઠો.
બાજુ પુષ્પા હા, લીલાજી કેમેરામેન, લાલબા આપણા મિત્ર, ડાયા કાકા આપણા મિત્ર હે, ચેનલની ઓળખાણ હા આપણો.
આ બાજુ જેઠાલાલ સાસ પીવી, મરચા ખાઈને રોટલા ખાઈ.
તો મિત્રો સવારના આવી ખાઈએ આપણે, જો મૂળા કપાઈ હજુ તો આ તો રોટલો મેઠો લાગવાનો, ભૂખ બરાબર નહીં લાગી હે.
લાવે મરચા બરચા આ બધો ગયા તમે
આ
પેલી બાજુ ચંપુલાલ
આ ટેલિયમ
આયા પાછા કદી રોટલો ખાતા નહીં, પણ આજ કાઠમાં આવી ગયા.
ના
આ બધા
આમ તો રોટલી ના રેવા આયા છે. તો મિત્રો હવે
મૂળા આલજે મૂળા ભાઈ.
ચાલો, રોટલો પેલો જ જાવ એમ કાંઈ મેલો
જમી લઈએ અને પછી ફોનમાં ચાર્જિંગ એ પતી ગયું, મોટા ફોનમાં ચાર્જિંગ કરી અને
મૂળા કા પેલા આલો.
તો આપણે
આગળનો ભાગ શૂટિંગ કરીએ. મિત્રો આપણી ગાડી જો ઉપર જતા હતા અને ચડીકતી નહીં પાછી આ ઉભેટ લઈ રહ્યો
થોડી આગળ કર, આગળ કર, આગળ કર. ઓવા ઓવા
હો
ચાલ
આપણા માણસો
જા દો.
ચડતી નહીં. જો વહીથી પાછા ફર્યા આપણે.
પુષ્પાની ગાડી હલવાની.
અને મિત્રો આપણે ત્રીજા ભાગનું શૂટિંગ પટાઈ દીધું હ. હવે ઉપર આવામાં ગાડા ફેલ થઈ જાય, શું કેવું ભાઈ? તો મિત્રો વ્લોગ મેં પાછળથી ચાલુ કર્યો, રીતસર ગાડી હોયથી હે ને આટલી પાછી પડી જીધી, બધા માણસો ફટફટ ફટફટ ઉડી જાય.
મિત્રો રાખવી પડે બહુ આ તો.
પાછળ ખાઈ જુઓ ખાલી.
મિત્રો, અમારે હવે માણસ નતો ઉતરતો ભાઈ.
આ જો કેટલો ઢાળ. તો મિત્રો હું તમને જણાવી દઉં, આપણે પુષ્પાના ભાગનું ત્રીજા ભાગનું શૂટિંગ કરી દીધું હ અને હવે ઉપર જઈએ કોફી પીવા, પછી અહીંથી નીકળીએ આપણા ઘરે જવા માટે. તો મિત્રો ઉપર આપણે કોઈ સ્પેશિયલ કોફી પીવા નતા આયા, અહીં ઢુસકા બાપજીનું મંદિર હ પહાડ વચ્ચોવચ્ચ, ત્યાં આપણે દર્શન કરી દઈએ.
હા, કોરે મોરે પહાડ છે અને પહાડના વચ્ચે હોય જ આ મંદિર છે.
જોઈ લો મિત્રો તમે. જય બાપજી, સારું કરજો બાપા.
એ વખતે મને મહારાજનું નામ ખબર નતું એટલે મેં આગળ જણાયું નતું.
આ બાપજીનો ઘણો બધો મહિમા છે. એ આ ઓયના રહેવાસી તો એમને અમારા કરતા વધારે ખબર હે કેવો મહિમા હા બાપજીનો.
મહેમા એટલે તમે ધારો એ કોઈ કોમ થઈ જાય છે. આ મહારાજને ખાલી બોલી બોલી એટલે વાત પૂરી.
હા હા, અને આપ કોક પાણીનું કહેતા હતા, બોરની મોટરનું.
બોરની મોટરનો અમારે કુવે કુવે આ મહારાજના ગોળા મૂકેલા છે.
હા
ખાલી કુવા પર દીવો ભરવો જ પડે. નવો કુવો બનતો હોય કે બોર બનતો હોય એ અમારા કુવો કન આ મહારાજની દીવાબત્તી કન ચાલુ થઈ જાય.
હા હા, તો આવો મહિમા હા ટુસકા બાપજીનો.
અને અમારા બધા કુવામાં બધો ફૂલ પાણી ઓના પર તાપે પાછો.
હા હા
શું શું ઘણું આ બાજુ પાણીનું.
અને અમદાવાદની મુંબઈની પબ્લિક બધી હોય કણ આવે.
હા, તો તમે પણ દર્શન કરી લેજો.
તો મિત્રો જુઓ આ બાજુનું આવું કંઈક લોકેશન. હા ઓ મિત્રો, આ બાજુ જુઓ કેટલું ન્યાડું પાણી હે, તરત પાણી આવી જાય. કેટલા બાર ફૂટ કીધા ને?
હા, બાર ફૂટે પાણી હે અને એક ડંકી હલાવો એટલે પાણી આવે.
બાર ફૂટ બાર.
જુઓ, કોરે મોરે પહાડ છે, તોય પાણીનું નોમું નિશાન નહીં.
આવે પાણી આવે છે.
પણ આ ઢુસકા બાપજીનું મંદિર હે, મંદિરના પાછળ જ આ કુવી છે. આ ડંકી મારો એટલે પાણી આવે. મહેમાન પાણી કાઢો એટલે બધાને ખબર પડે. બંધ છે તો મિત્રો ડંકી બંધ છે, પણ પટપટી મશીન ગોઠવેલું છે. પાણી બાર ફૂટની હાઈટે જ છે. તમને બતાવ્યું ને કેમેરામેન, કેમેરામેન ફેર બતાવી દો.
જો બહુ ન્યાડું જ પાણી,
હા, જોઈ લો.
સારું કહેવાય આટલું બધું નજીક પાણી. આપડે તો કેટલા ત્રણસો ફૂટે હોય ને બોરે.
ના કરતા આ ચાલુ ના થાય, આપણે ડીઝલની ટોકી છે ને એમનું ચોય ચાલુ થાય, એમનું ડાયરેક્ટ મંડે પટ્ટો લાવ.
ના, ડીઝલની ટોકી નહીં, ટ્રેક્ટર થી ચાલુ કરવાની સિસ્ટમ ગોઠવેલી છે. જુઓ, હા જુઓ મિત્રો.
હવે ટ્રેક્ટર છે, ટ્રેક્ટર હોવું જ જુઓ.
હવે આપણે સીધા ઘરે જઈશું. તો અહીંયા આપણે વ્લોગ પૂરો કરીએ છીએ. વ્લોગ પૂરો થાય પહેલા જણાવી દઉં કે આપણે યુટ્યુબમાં ત્રણ ચેનલો છે, Raja Bahuchar, Poncho Patan, Raja Bahuchar Vlog and Blooper. ત્રણેય ચેનલ જો સબસ્ક્રાઈબ ના કરી હોય તો સબસ્ક્રાઈબ કરી નાખજો. ફેસબુકમાં ત્રણ પેજ છે, રાજા બહુચર, પોંછો પાટણ વ્લોગ્સ, રાજા બહુચર રસોઈ. ત્રણેય પેજને ફોલો કરી દેજો. મળીએ નવા વ્લોગ સાથે, ત્યાં સુધી.
જય માતાજી.